વડોદરાના શિનોર તાલુકાના માલપુર ગામે બાકી વીજબિલ મુદ્દે MGVCLએ પંચાયતનું સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન કટ કરી નાખ્યું. સ્ટ્રીટ લાઇટના કનેક્શન કટ કરી દેવાતા છેલ્લા 15 દિવસથી રાત પડતા જ માલપુર ગામમાં અંધારપટ છવાઈ જાય છે. માલપુર ગ્રામ પંચાયતમાં છેલ્લા 2 વર્ષથી વહીવટદારોનું શાસન ચાલે છે. વર્ષ 2017માં 18 લાખની બેંક બેલેન્સ ધરાવતી માલપુર ગ્રામ પંચાયતની તિજોરી હાલ તળિયા જાટક છે. માલપુર ગ્રામ પંચાયતને એક સમયે રાષ્ટ્રપતિના હસ્તે સ્માર્ટ વિલેજ એવોર્ડ પણ મળી ચૂક્યો છે, તો સમરસ ગ્રામ પંચાયતનો પણ એવોર્ડ મેળવી 26 લાખ રૂપિયાની પ્રોત્સાહિત રકમ મેળવી હતી. સ્ટ્રીટ લાઇટનું વીજબિલ કનેક્શન કટ થતાં ગ્રામ પંચાયતના સત્તાધીશોની સામે સ્થાનિકોએ આક્રોશની સાથે આરોપ લગાવતા કહ્યું કે સત્તાધીશો ફક્ત ખોટા દાખલા, ઠરાવ અને ગેરકાયદે રૂપિયા મેળવવા જ કામ કરે છે. આ અંગે તલાટીનો સંપર્ક કરતા ગામમાં હાલ વેરા રિકવરી ચાલુ છે. ટૂંક સમયમાં વીજબિલ ભરપાઈ કરી દેવાશે. આ તરફ જીઈબીના એન્જિનિયરનું કહેવું છે કે વીજબિલ ભરાતા જ કનેક્શન ફરી ચાલુ કરાશે.
શિનોર તાલુકાના માલપુર ગામે પંચાયતના સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન 40,000 જેટલી રકમ બાકી હતી. પંચાયત દ્વારા છેલ્લે મે મહિનામાં ઉપરોક્ત બિલની રકમ ભરપાઈ કરેલ હતી, પરંતુ તે પછી તેઓ દ્વારા વીજ બિલની રકમ ભરપાઈ કરેલ ન હોવાથી અત્રેની કચેરી દ્વારા તેઓનું વીજ જોડાણ કાપવામાં આવેલ છે. પંચાયત દ્વારા જો ઉપરોક્ત બાકી રકમની ભરપાઈ જો કરવામાં આવશે તો તાત્કાલિક ધોરણે પંચાયતની સ્ટ્રીટ લાઇટનું વીજ જોડાણ ચાલુ કરી આપવામાં આવશે.
અત્રેના શિનોર તાલુકાના માલપુર ગામે છેલ્લા મે 2023થી વીજળી બિલની બાકી રકમ હોવાને કારણે ગામના સ્ટ્રીટ લાઇટના કનેક્શન કટ કરવામાં આવેલ હતા. જે રકમ તલાટી કમ મંત્રીશ્રી સાથે અને વહીવટદાર સાથે વેરાઓની વસૂલાત તેમજ ઓક્ટ્રોયની ફાળવવાની ગ્રાન્ટની રકમ મળેથી સત્વરે રકમ પૂર્ણ કરવા સૂચના આપવામાં આવેલ છે. જે સત્વરે ભરેથી સત્વરે જાણ કરી અત્રે MGVCLના એન્જિનિયર મારફત અમે ચર્ચા પણ કરી લીધેલ છે.
અહીંયા છે ને તો પહેલાં વહીવટદાર હતા અને 2 વર્ષથી, આશરે 2 વર્ષથી વહીવટદાર હતા અને મારી નિમણૂક હવે આ 15 દિવસથી થઈ છે અને મેં રિકવરીનું કામ ચાલુ કરી દીધું છે અને જેમ જેમ રિકવરી આવશે એમ એમ અમે જે બિલ બાકી છે સ્ટ્રીટ લાઇટનું ગામનું એ અમે ભરપાઈ કરી દઈશું અને ગામનો જે અંધકાર છે ગામનો એ દૂર થઈ જશે.